હેમંત સોરેનના ઘરેથી મળ્યા છત્રીસ લાખ રૂપિયા રોકડા. ઈડીએ દિલ્હી સ્થિત ઘરેથી છત્રીસ લાખ રોકડ જપ્ત કરી. ઈડીએ દિલ્હી સ્થિત તેમના ઘરેથી બે કાર પણ જપ્ત કરી છે. કથિત જમીન કૌભાંડ મામલે ઈડી તપાસ કરી રહી છે. ઈડીની તપાસમાં રોકડ તેમજ બે લક્ઝુરિયસ કાર પણ જપ્ત કરવામાં આવી. હેમંત સોરેનના ઘરેથી જ્યાં છત્રીસ લાખ રૂપિયા મળી આવ્યા છે, દિલ્હીમાં તેના નિવાસસ્થાને ઈડી દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. કથિત જમીન કૌભાંડ, જેમાં સેનાની જમીનના લે વેચનો આરોપ લાગ્યો છે, આ કૌભાંડને લઈને ઈડીએ સમન પાઠવ્યું હતું અને ન માત્ર તેમના નિવાસસ્થાને પરંતુ નિવાસસ્થાન સહિત ત્રણ જગ્યા પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી. તપાસ દરમિયાન ઈડીમાં ઈડીને દિલ્હી સ્થિત ઘરમાંથી છત્રીસ લાખ રોકડ મળી આવી છે. આ છત્રીસ લાખના હવે કુંડળી કાઢવામાં આવશે કે ક્યાંથી આવ્યા છે અને ક્યાં જવાના હતા. આ ઉપરાંત બે લક્ઝુરિયસ કાર પણ જપ્ત કરવામાં આવી છે. જો કે અહીં હેમંત સોરેન જે લાપતા છે, જેમને શોધવામાં આવી રહ્યા છે. વિપક્ષના વધુ એક મુખ્યમંત્રીની ખુરશી પર ખતરો મંડરાઈ રહ્યો છે, કારણ કે ઈડીએ Jharkhandના સીએમ હેમંત સોરેનની જે તપાસ કરી, હવે તેમના ધરપકડના ભણકારા વાગી રહ્યા છે. હેમંત સોરેનના ઘરે તપાસ કરતા છત્રીસ લાખ રૂપિયા રોકડા મળી આવ્યા. દિલ્હી સ્થિત નિવાસ સ્થાનેથી છત્રીસ લાખ રોકડ તો મળી જ આવી છે, સાથે બે કાર પણ જપ્ત કરવામાં આવી છે અને તપાસ હજુ પણ ચાલી રહી છે. વધુ જાણકારી લઈએ એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર પાસેથી. દીક્ષિત, જે પ્રમાણે અત્યારે હવે ફરી Jharkhandના મુખ્યમંત્રી સકંજામાં આવી ગયા છે અને તેમની ખુરશી પર પણ ખતરો મંડરાઈ રહ્યો છે. ઈડીની તપાસ તો ચાલી રહી છે, જે મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે, સામે હેમંત સોરેન પણ અત્યારે નથી મળી રહ્યા. શું વધુ અપડેટ?
અમિતા, એક બાજુ લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી ગયા છે તેવામાં જ નીતિશ કુમારનું રાજીનામું અને હજી નીતિશ કુમારના રાજીનામાના ભણકારા શાંત નથી પડતા ત્યાં હવે વિપક્ષના વધુ એક સીએમ છે હેમંત સોરેન, તેની ખુરશી પર ખતરો છે તે દેખાઈ રહ્યો છે. કારણ કે છેલ્લા ઘણા બધા સમયથી ઈડીને લઈને એક છે તે પ્રશ્ન ચાલતો હતો, અનેક નોટિસો પણ મળી, પરંતુ હવે એક નોટી એક સમાચાર એવા પણ ચાલી રહ્યા છે કે હેમંત સોરેન છે તે ગુમસુદા છે, જો કે ત્યાં રાજભવન ડીજીપી પણ પહોંચ્યા છે અને આ તમામની વચ્ચે છત્રીસ લાખ રૂપિયા રોકડા પણ હેમંત સોરેનના નિવાસસ્થાનેથી ઈડીએ જપ્ત કર્યા છે. એટલે કહી શકાય કે ખૂબ રાજકીય ઘમાસાન છે તે બિહારમાં તો પૂરું થયું, પરંતુ હવે જબરજસ્ત રાજકીય ઘમાસાન ઝારખંડમાં પણ ચાલુ થઈ ગયું છે, બયાનબાજી પણ શરૂ થઈ ગઈ છે અને મોટા નેતાઓ સમગ્ર મામલે નિવેદન પણ આપી રહ્યા છે કે હેમંત સોરેન ખરેખર છે કે આ સામે કેમ નથી આવતા, કારણ કે છેલ્લા ઘણા બધા દિવસથી ઈડીને લઈને વિવાદ છે તે ચાલી રહ્યો છે અને આજે તો છત્રીસ લાખ રૂપિયા રોકડા મળ્યા તેનો ઈડીએ ઓફિશિયલી ફોટો પણ જાહેર કર્યો છે. ત્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણી નજીક, એક બાજુ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા, આ તમામની વચ્ચે બિહારમાં જ ઇન્ડિયા ગઠબંધનવાળી સરકાર છે તે તૂટી જાય છે અને હવે ખતરો છે ઝારખંડ તરફ કે ઝારખંડમાં પણ હેમંત સોરેનની ખુરશી ગમે ત્યારે જઈ શકે છે. સરકાર બચીને રહેશે પરંતુ હેમંત સોરેનની ખુરશી જાય તેવા ભણકારા છે તે અત્યારથી વાગી રહ્યા છે, કારણ કે હેમંત સોરેન પોતે અત્યારે ભૂગર્ભમાં છે તો તેની સાથે જ તેની તેના સાથેના તેના પક્ષના કોઈ નેતાઓ પણ નથી બોલતા. જોકે સવાલ એ છે કે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ હજી કેમ સામે નથી આવતા, કારણ કે ભાજપ ખુલ્લીનો હુમલો છે તે કરી રહી છે, નિવેદન પર નિવેદન આપી રહી છે, પરંતુ હજુ સુધી સામેથી કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યું. પરંતુ બિહારની રાજનીતિ શાંત થઈ અને ઝારખંડમાં રાજનીતિ જબરદસ્ત શરૂ છે તે થઈ ગઈ છે.
બિલકુલ દીક્ષિત, અહીં એ પણ તો કહી શકાય ને કે જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એક તરફ હાઈ પોલિટિકલ ડ્રામા તો બીજી તરફ મુખ્યમંત્રીની ખુરશી પર જે ખતરો મંડરાઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક આ સમીકરણો છે એ બદલાઈ રહ્યા છે, આનું પરિણામ લોકસભાની ચૂંટણીમાં જરૂર દેખાશે.
પરિણામ દેખાવાનું, કારણ કે તમે ઝારખંડ, બિહાર જો આ બધા એક સાથે એક લાઇનના સ્ટેટ છે તે આવેલા છે અને બિહારમાંથી એક અલગ પડેલો પાર્ટ છે તે ઝારખંડ છે. તો બિહાર એક હિન્દી ભાષી રાજ્ય, બિહાર એવું હતું કે ત્યાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં ન હતી, તેની બાજુમાં ઝારખંડ. તો ભાજપ અને એનડીએની સત્તા પક્ષવાળી, સાથી પક્ષવાળી સરકાર બિહારમાં તો આવી ગઈ, પરંતુ ઝારખંડ છે ત્યાં હજુ પણ કોંગ્રેસના ગઠબંધનવાળી, ઇન્ડિયાના ગઠબંધનવાળી સરકાર છે તે ચાલી રહી છે. ત્યારે આ તમામની વચ્ચે છેલ્લા ઘણા બધા દિવસથી એવું લાગતું હતું કે હેમંત સોરેનની છે તે ધરપકડ થઈ જશે. ધરપકડના ભણકારા કદાચ હેમંત સોરેન સુધી પણ પહોંચી ગયા હતા અને આ તમામની વચ્ચે જો આજની અત્યારની અપડેટ કહીએ તો ત્યાંના રાજકીય પક્ષો એક પત્રિકા પણ ફેરવી રહ્યા છે અને જેમાં હેમંત સોરેન ગુમસુદા તેવું પણ લખાઈ રહ્યું છે. તો તેની સાથે જ છત્રીસ લાખ રૂપિયા રોકડા મળવા, તે રોકડા પૈસા મળ્યા તેનો ઈડીએ મીડિયા સમક્ષ પુરાવો આપવો અને તમામની વચ્ચે હેમંત સોરેન ભૂગર્ભમાં, એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી સાથે ઘણા બધા કનેક્શન છે તે જોડી શકાય, કારણ કે આ સમય એવો હોય છે કે ચીફ મિનિસ્ટરે, સરકારે જે કામ કરેલા છે તેને પ્રજાની વચ્ચે લઈ જવાના હોય છે અને એ જ સમયે ભૂગર્ભમાં ઉતરવું એટલે ચોક્કસ તેની અસર છે તે લોકસભામાં પડશે.
જી દીક્ષિત, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે જે રીતે ઝારખંડમાં પણ રાજનીતિ તો ચરમસીમા પર છે, પરંતુ જે રીતે ઈડીની કામગીરી ચાલી રહી છે અને મુખ્યમંત્રી ગાયબ થઈ ગયા છે તેવા પોસ્ટર્સ લાગ્યા છે.